ભગવાન દ્વારકા ગમન થાય ને માં કુંતી આવી. સાહેબ સાહેબ માગતા પણ આવડવું જોઈએ હો બાપ. ભગવાન મળે ને તો માગતા પણ આવડવું જોઈએ. માં કુંતી આવી, ભગવાનની સામે બે હાથ જોડી અને કહે છે કે પ્રભુ મને આપો કંઈક. ભગવાન કે હવે શું જોઈએ તમારે? કારણ કે માં કુંતા માં દેવકીના નણંદ હતા, એટલે ભગવાન કૃષ્ણના ફૈબા થયા. ફૈબા તમારે શું જરૂર છે બોલો? બે હાથ જોડ્યા ને જ્યાં ત્યાં ભગવાન કે કે તમે મારા ફૈબા છો, હું તમારો ફૈબા નહીં. પેલા છે હાથ જોડવાની જે ક્રિયા છે ને એ બંધ કરો. આ ઊંધી ગંગા કેમ વહે છે? કોઈ દી ના વહે. કૃષ્ણની સામું જોઈ હસીનમાં કુંતી કે હવે તો શાંતિ રાખો, હવે તો સાચું બોલો. જ્યારે જ્યારે મારા પાંચ પાંડવોને પાંચ દીકરાઓને જ્યારે જ્યારે દુઃખ પડ્યું છે ને ત્યારે ત્યારે તમે એને દુઃખને વારે આવ્યા છો. લાક્ષા ગૃહની અંદર જ્યારે કૌરવો દ્વારા સળગાવવામાં આવ્યું જંગલ, ત્યારે તમે લાક્ષા ગૃહમાંથી બહાર કાઢ્યા તે મારા પાંચ પાંડવોને બચાવ્યા હતા. જ્યારે ભીમને ઝેરી લાડુ ખવડાવવામાં આવતો હતો ત્યારે પણ તમે એને બચાવ્યો હતો. જ્યારે જ્યારે આ અંતમાં છેલ્લે જ્યારે યુદ્ધનો નિર્ણય લેવાયો હતો એ સમયે પણ યુદ્ધના નિર્ણયના સમયે જ્યારે દુર્યોધન તમારી પાસે આવ્યો હતો કે કૃષ્ણ તું અમારી બાજુ આવી જા, અને ત્યારે તમે નિર્ણય કર્યો તો સાહેબ હું તમારી બાજુ આવું દુર્યોધન, તારી સભામાં તારી સેનામાં રહેવા હું તૈયાર છું, મને કોઈ વાંધો નથી. પણ એ જ સમયે તમે એક નિયમ બનાવ્યો હતો કે હું તારી સેમા સેનામાં રહું પણ હું ક્યારે શસ્ત્ર નહીં ઉઠાવું. અને જ્યારે એને સાંભળ્યું કે કૃષ્ણ શસ્ત્ર નહીં ઉઠાવે ત્યારે દુર્યોધને પોતાનો નિર્ણય બદલી અને તમને પાંડવોની સેનામાં, મારા દીકરાઓની સેનામાં મોકલ્યા હતા. જ્યારે ધૃતરાષ્ટ્ર અને ગાંધારી બંને પાસે આયુષ્ય આપવાની ક્ષમતા હતી. અને એ સમયની અંદર જ્યારે દુર્યોધનની પત્નીને આવવાનો સમય હતો, તમને સમાચાર મળ્યા કે દુર્યોધનની પત્નીને આશીર્વાદ આપવાના છે. ધૃતરાષ્ટ્ર અને ગાંધારી આયુષ્યમાન ભવ, અને આયુષ્યમાન ભવ શબ્દથી સમગ્ર કૌરવ સેના આયુષ્યમાન થઈ જશે, દુર્યોધનને કાંઈ જ નહીં થાય. અને એ સમયે જ્યારે દુર્યોધનની પત્ની આવે એ પહેલા તમે દ્રૌપદીને બોલાવીને ધૃતરાષ્ટ્ર પાસે મોકલી દીધી હતી. અને ધૃતરાષ્ટ્ર અને ગાંધારીની આંખો એને પટ્ટી બાંધેલી હતી, પગે લાગી અને કહી દીધું દ્રૌપદીને આયુષ્યમાન ભવ. એ આશીર્વાદ અપાવનાર પણ તમે હતા. હું કઈ રીતે ભૂલી શકું કે તમે ભગવાન નથી? હર સમયે મારા બાળકોના જીવ બચાવવામાં તમે રહ્યા છો. અરે એ વાત જવા દો, છેલ્લે અંતમાં જ્યારે સમગ્ર પાંડવો બધું જ હારી ગયા અને દ્રૌપદીને મૂકવાનો સમય આવ્યો, એના ચીરહરણ થતા હતા, ત્યારે સાહેબ તમે એ કૃષ્ણ તું પોતે નવસો જ્યારે આ પોતાના હાથને શરીરથી જોડાઈને દ્રૌપદી રાખ્યા ત્યાં સુધી તમે ના આવ્યા. સામે ભીષ્મ પિતામહ બેઠા હતા, દ્રોણાચાર્ય બેઠા હતા, સામે ધૃતરાષ્ટ્ર બેઠા હતા, ગાંધારી બેઠી હતી, ગંગા પુત્ર ભીષ્મ પિતામહ બેઠા હતા. એક શબ્દ બોલવાનો એની પાસે નતો. અને એ સમયે પોતાનો જીવ બચાવવા માટે તમામ વડીલો બેઠેલા એની સામે જોઈ અને આજીજી કરતી, મને બચાવો, મને બચાવો. ત્યારે તો એ બચાવતા નતા, પોતાના પતિઓ પણ સક્ષમ નતા, એની આંખો નીચી થઈ ગઈ હતી. અને એ સમયે પણ જ્યારે હાથ જોડીને બેઠી ત્યાં સુધી તમે એને બચાવી નથી, મારી પુત્ર વધુને. અને જ્યારે હાથ છૂટા મૂકીને કીધું નારાયણ હવે તું જ મને બચાવ, બાકી મને કોઈ બચાવી શકશે નહીં. અને એ જ સમયે તે નવસો ને નવ્વાણું ચીર પૂર્યા હતા, એ તું કૃષ્ણ છો. અને હજી તું એમ કે છે હું તારો ભત્રીજો. હવે તો સાચું બોલ, બહુ થઈ ગયું કૃષ્ણ, બહુ થઈ ગયું. કૃષ્ણ માનવા તૈયાર નથી. આ બધી લીલાઓ જોઈ છે માં કુંતીએ. અને અંતમાં તે અત્યારે હાલમાં પણ મારી પુત્ર વધુ પુત્રના ગર્ભમાં રાજા પરીક્ષિત હતો, એનો પણ તે જીવ બચાવ્યો. તને કેમ માનવો તું મારો દીકરો છે? હું તો તને ભગવાન જ માનું છું. અને કદાચ ભલે તું માને કે ના માને, મારે તારી પાસે એક વરદાન માગવું છે, બોલ આપવું છે? બોલો બોલો ફઈબા, શું જોઈએ છે? રાજપાટ શું જોઈએ?
ભગવાનને માં કુંતા કહે છે કે મારે એક જ વસ્તુ જોઈએ છે અને એ છે દુઃખ. Krish, તારે આપવું જ હોય તો આ સંસારના સુખ નહીં, આ દ્રવ્યોના સુખ નહીં, આ રાજપાટ નહીં, આ દીકરા દીકરી નહીં, આ પરિવાર નહીં, આ સંસારનું સુખ નહીં, પણ તારે આપવું જ હોય તો મને દુઃખ આપ. જો મને થોડુંક સુખ મળશે ને તો તું જતો રહીશ, તારી વિસ્મૃતિ થઈ જશે. તારે જો આપવું જ હોય ને તો મને તું દુઃખ આપ.